પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત હેલ્ધી ફૂડ ફેસ્ટિવલની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ ત્યારે અત્રે
ના ના.
આજે આપણી શાળાની અંદર હેલ્ધી ફૂડ ફેસ્ટિવલ, નામ જ આપણે એવું આપ્યું છે ફેસ્ટિવલ, એટલે એક આનંદ મેળો છે એ આપણી શાળાની અંદર આજે ગોઠવવામાં આવ્યો છે.
ની શુભ શરૂઆત માતા સરસ્વતીનું દીપ પ્રાગટ્ય કરીને કરીશું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહેમાનોને વિનંતી કરું કે દીપ પ્રાગટ્ય માટે પધારે.
તેમજ ગામમાંથી પધારેલા વડીલો, ભાઈઓ અને બહેનો. મિશન લાઈફની પહેલા, મિશન લાઈફ છે ને એ આમ તો પર્યાવરણ સાથે જોડાયેલું છે. પર્યાવરણને પહેલા આપણે સમજીએ કે પર્યાવરણ એટલે શું? તો પર્યાવરણ એટલે કે આપણી આસપાસનું વાતાવરણ. ભારતીય સંસ્કૃતિમાં પર્યાવરણનો મહિમા ખૂબ ગવાયો છે. ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે ગોવર્ધન પર્વતને ઉપાડ્યો ત્યારે આપણને સમજાવ્યું.
ખૂબ જ વધી ગયું છે. તેના કારણે તમારામાંના ઘણા મિત્રોને પણ આવા ખોરાક ખાવાની ટેવ પડી ગઈ છે. ઘણીવાર તમારા ઘણીવાર તમારા મમ્મી પપ્પા પણ તમને પૌષ્ટિક આહાર લેવાનું કહેતા હશે, પણ કદાચ તમને તે કદાચ.
भोले बाबा तेरी क्या ही बात है, भोले शंकरा तेरी क्या ही बात है, दूर होके भी तो साथ है, ओ दूर होके भी तो साथ है। खुद को मैं कर दूंगा तुझको समर्पण, मैं तेरा आंसू हूँ तू मेरा दर्पण, तेरे ही होने से मेरी ये सारी जिंदगी सजी है। लागी मेरी तेरे संग लगी है मेरे शंकरा, लागी मेरी तेरे संग।
ધ્રુવી સામતભાઈ, હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છે સમતોલ આહાર. મારા વાલા વિદ્યાર્થી મિત્રો, શરીરને સારું બનાવવા માટે સારું ખાવા કરતાં સારું ખાવા કરતાં યોગ્ય ખાવું જરૂરી છે. તમારે વૃદ્ધિ અને વિકાસ દ્વારા તેમજ તમારા માતા પિતાને પણ ધ્યાન રાખવું જોઈએ. તમારે સવારે નિયમિત દૂધ પીવું જોઈએ. દૂધમાં ભેળવવા બજારમાં તૈયાર પાવડરને બદલે અંજીર, ખજૂર, કાજુ, બદામનો ઉપયોગ કરવો જોઈએ. તમારા મમ્મીએ તમને
જંક ફ્રૂટ છે સાપ સમાન, ખાવામાં આવે જો અપરંપાર. ખાવાનો નાસ્તો ઘરનું જમવાનું, ક્યારેય ન આપે દવાખાનાનું સરનામું. પીઝા ખાવાથી ભૂખ મરી, બીમારી પછી પુનઃ જન્મી. બર્ગર ઓવરડોગ સામે હળદરની ખીચડી કઢી. મેગી નૂડલ્સ સામે મગની દાળ ને વાજા ફ્રૂટી, કે આની કરતા સારી ઘરની તૂટી ફ્રૂટી. પનીર પકોડી, આલુ પરાઠા, રગડા પેટીસ અને સમોસા, ન ભૂલો તમે ખાવાનું ઘરના મૈસૂર ઢોસા. ખાવાનું મન જાય ખાવાનું મન થાય જો પીઝા, તો બનાવો ભાખરી પીઝા. બનાવી ઘરે તળેલા બટેકાના ટુકડાને બેન કરી ફ્રેન્ચ ફ્રાઈઝના બીજા. સાબુદાણાના વડા અને સાબુદાણાની. વાહ મારા પુત્રો વાહ, તમે મને લૂંટવામાં, મારા રૂમે ઝૂમમાં ઝેર ફેલાવવામાં કશું જ બાકી નથી રાખ્યું, છતાંય તમે મને દોષ દઈ દઈ રહ્યા છો. વાહ મારા સંતાનો વાહ, કદાચ આને જ કળિયુગ કહેતા હશે.
કોણ કોણ છો તમે?
અરે તમે મને ન ઓળખી મારા ધરતી પુત્રો?
ધરતી પુત્રો?
હા, હું તમારી ધરતી માતા. તમે મારા રૂમે ઝૂમમાં ઝેર ફેલાવી રહ્યા છો અને મારા કણે કણમાં જંતુનાશક દવા અને રાસાયણિકનું ઝેર નીતરી રહ્યું છે, ઝેર. મારી ભીની માટીની સુગંધ ક્યાંક ઉડી ગઈ છે, ઉડી. અને મારું ઋતુચક્ર ખોરવાયું છે. બધા મોસમી વરસાદો તમને ચેતવણી આપે છે. હજુ સમજી જાઓ, હજુ સુધરી સુધરી જાઓ.
એમાં અમે ભૂલ કરી રહ્યા છીએ. બધાના પેટનું ભરણ પોષણ કરવા અમારે કંઈક તો ઉગાડવું ખરું ને?
અરે, હું ધરતી વસુંધરા, સૌનું પાલન કરનારી ધાત્રી છું. કીડીને કણ અને હાથીને મણ મેં પૂરા પાડ્યા છે. તમારા અભરે ભરાય એટલા ધનના ઢગલા કર્યા છતાંય તમને જરાય સંતોષ નથી. આ તમે આજે તમે પૈસા આપીને ઝેર ખરીદી રહ્યા છો, ઝેર. આ ઝેર તમારા અને મારા પુત્રોના પેટમાં જાય છે અને પછી થાય છે ખતરનાક કેન્સર જેવા રોગો. અને કોઈનો એકનો એક લાડકવાયો દીકરો કે દીકરી જ્યારે કેન્સરથી મૃત્યુ પામે ત્યારે મારા હૃદયમાંથી ચુટકાર ઉપડે છે. હજુ સમજી જાઓ, હજુ સુધરી જાઓ.
એમાં અમે ભૂલ કરી રહ્યા છીએ, પણ અમે લોભ અને લાલચમાં આવી.
અમે શું કરી રહ્યા હતા તેમનું અમને ભાન જ નહોતી. હે માં, અમને માફ કરી દ્યો. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. હવે તમને તમે જ.
કાર્યક્રમ રાખ્યો છે હેલ્ધી ફુડ ફેસ્ટિવલ. નામ જેટલું સરસ છે ને એટલું કાર્યક્રમનું કામ પણ સરસ છે. અહીંયા બધા જ બાળકોને તથા શિક્ષકો બહુ સારી જ રીતે કઈ રીતે ખોરાક લેવો, કેવો ખોરાક લેવો જોઈએ.
વાલા બાળકો તેમજ આ કાર્યક્રમને ગમે એ રીતથી સહભાગી થયા હોય તેવા બધા વ્યક્તિઓ, આ કાર્યક્રમના અનુરૂપ બે શબ્દો બોલવા માટે કીધું. કેટલા કેટલા શબ્દો બોલવા માટે મને કીધું?
બે.
તો બે શબ્દો બોલું ને
નવ.
તો પાંચ.
પાંચ.
થોડાક આનંદમાં રહ્યો, થોડાક તાલી પાડો. હાલો તો તો આ તાલી ક્યારે પડે ખબર? હેલ્ધી ફૂડ ખાધું હોય ને ત્યારે. જેણે પાણીપુરી ખાધી હોય ને એનાથી ન પડે. બહારની પાણીપુરીથી ન, ઘરની પાણીપુરી.
પીએસસી વાવેરામાંથી પધારેલ છોટાળા રાકેશભાઈ, આગેવાન શ્રી સુરેશભાઈ વ્યાસ, સંજયભાઈ કસવાડા, ભંડારી આચાર્યશ્રી, ગ્રામજનો, મારો શાળા પરિવાર તથા બાળકો, આપનો કિંમતી સમય આપ્યો એ બદલ સૌનો અત્રેથી શાળા પરિવાર વતી, એસએમસી પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
ॐ तत्सत् श्रीनारायण तु पुरुषोत्तम गुरु तु सिद्धभूत तु स्कन्द विनायक सविता पावक तु ब्रह्म मजद तु यहव शक्ति तु ईसु पिता प्रभु तु रुद्र विष्णु तु राम कृष्ण तु रहीमताओ तु वासुदेव गौ विश्वरूप तु चिदानन्द हरि तु अद्वितीय तु अकाल निर्भय आत्मलिंग शिव तु। ॐ तत्सत् श्रीनारायण तु पुरुषोत्तम गुरु तु।